પેન્ટના પાછળના ખિસ્સામાં પાકીટ રાખતા હોય તો ચેતી જાઓ, આ જાણી લો તો ફાયદામાં રહેશો. જો તમે પણ પાકીટ રાખવાના શોખીન છો તો આ આદત તમારા માટે ઘણી નુકસાનકારક સાબિત થઈ શકે છે. જાણો કેમ? સવારે સ્નાન કરીને તૈયાર થઈ ગયા, વાળ ઓળી લીધા, ઘડિયાળ પહેરી લીધી, મોબાઈલ ચેક કર્યો અને કાંસકો અરીસા પર મૂકીને ઓફિસ અથવા તો દુકાન જવા માટે તૈયાર થઈ ગયા. વિશ્વના મોટા ભાગના પુરુષોની સવાર કંઈક આ રીતે જ થાય છે. મોબાઈલ સિવાય આ બધામાં એક એવી વસ્તુ છે જે તમે ભૂલી જવાય તો દિવસ ઘણો અધૂરો લાગે, તે વસ્તુ છે પાકીટ. આ પાકીટમાં પૈસા, ફોટા, credit debit card, driving licence અને અન્ય મહત્વપૂર્ણ પત્રો હોય છે. સ્વાભાવિક છે કે જો આટલી બધી વસ્તુઓ એક જ જગ્યાએ રાખવામાં આવે તો પર્સ પાસે ઘણી બધી જવાબદારી રહે છે. આ કારણોસર તે ઘણું જાડું થઈ જાય છે અને આ પર્સ ક્યાં રાખવામાં આવે છે તો મોટા ભાગે પાછળના ખિસ્સામાં, અને તમારી આ ટેવ જોખમી બની શકે છે. જો તમે પર્સને થોડીવાર માટે પાછળના ખિસ્સામાં રાખો છો તો પણ ખાસ સમસ્યા નહીં થવી જોઈએ, પરંતુ જો તે આખો દિવસ અથવા તો કેટલાક કલાકો સુધી તમારા પાછળના ખિસ્સામાં રહે છે તો તમને વિચારવાની જરૂર છે. કેટલાક લોકો સોશિયલ મીડિયા પર વાતો કરી રહ્યા છે કે પાછળના ખિસ્સામાં જાડા પર્સ રાખવાથી કરોડરજ્જુ વાંકી વળી જાય છે, તે શું સાચું છે? અને આપણે ત્યાં એવી માનસિકતા જોવા મળે છે કે પર્સ જેટલું જાડું હશે રૂઆબ તેટલો વધારે હશે, દુખાવો ક્યાં થઈ શકે? મેન્થ મેન્સ હેલ્થના અહેવાલ પ્રકાશિત થયો હતો, જેમાં યુનિવર્સિટી પ્રોફેસરે કહ્યું હતું કે પર્સ થોડા સમય માટે રાખવા માટે હોય છે, પરંતુ જો તમે કાર્ડ, બિલ અને સિક્કાના બંડલવાળા પર્સ પર ઘણા કલાકો સુધી બેસશો તો તેનાથી હિપ્સ, નિતંબ, જોઈન્ટ્સ, કમરના નીચલા ભાગમાં દુખાવો થવા લાગે છે. હિપ્સ જોઈન્ટની પાછળ રહેલો હોય છે, જે જાડા પર્સને મૂકવાના કારણે આ ચેતા પાકીટ અને હિપ્સ વચ્ચે દબાય છે અને મુશ્કેલી ઊભી કરી શકે છે. આ ગંભીર બાબત એટલા માટે છે કારણ કે દુખાવો ભલે હિપ્સથી શરૂ થાય, પરંતુ તે પગના નીચેના ભાગ સુધી પણ જઈ શકે છે. ડોક્ટર મેકલિંગે પીઠના દુખાવાનો અભ્યાસ કરવા માટે એક પ્રયોગ કર્યો હતો, જેમાં એક હિપ્સ નીચે નાના કદનું પર્સ મૂક્યું. હિપ્સ પર શું અસર થશે? પાછળના ખિસ્સામાં જાડા પર્સ રાખવાના લીધે પેલ્વિન એક તરફ નમે છે, હિપ્સ એક તરફ નમે છે, જેના કારણે કરોડરજ્જુ ઉપર વધુ દબાવ આવે છે. સીધા બેસવાને બદલે આ રીતે પર્સ સાથે બેસવાથી કમરના નીચેના ભાગમાં મેઘધનુષ્ય જેવો આકાર રચાય છે અને પર્સ જેટલું જાડું હશે શરીરમાં એટલું વધારે એક તરફ વળે છે અને એટલો જ વધારે દુખાવો થશે. પરંતુ સમસ્યા એ છે કે જાડા પર્સને આગળના ખિસ્સામાં રાખવું પણ મુશ્કેલ છે, કારણ કે તેનાથી આગળના ભાગમાં પણ દુખાવો થઈ શકે. કેટલાક ડોક્ટરોનું કહેવું છે કે જો કરોડરજ્જુમાં પહેલેથી કોઈ સમસ્યા હોય તો ઘણી મુશ્કેલી લાવી શકે છે. દિલ્હીના પ્રાઇમ્સ હોસ્પિટલના હાડકાના ડોક્ટર કૌશલકાંત મિશ્રાને પૂછવામાં આવ્યું કે પર્સને પાછળના ખિસ્સામાં રાખવાથી કઈ કઈ સમસ્યા થાય, તો તેમણે જણાવ્યું કે આદર્શ પરિસ્થિતિમાં કોઈ સમસ્યા થવી નહીં જોઈએ. જો કરોડરજ્જુ સામાન્ય છે તો સમસ્યા નહીં થાય.
ઘણા સમય કે કલાકો સુધી તે ખતરનાક છે, પરંતુ આ કિસ્સામાં કરોડરજ્જુ સામાન્ય હોવી જરૂરી છે. તો પછી આપણે એવું માની લઈએ કે જાડા પર્સને પાછળના ખિસ્સામાં રાખવાથી કોઈ સમસ્યા નહીં થાય? આ વાત પર તેમણે કહ્યું, એવું નથી. જો તમે આ થોડા સમય માટે કરો તો પછી કોઈ સમસ્યા નથી, પરંતુ જો તમે આ ઘણા કલાકો સુધી કરો છો તો દુખાવો તો થશે જ. તેમણે કહ્યું, જો કોઈ વ્યક્તિ ઘણા કલાકો સુધી પાછળના ખિસ્સામાં પાકીટ રાખીને બેસે છે તો તેનાથી કરોડરજ્જુના આકારમાં ફેરફાર નહીં થાય, પરંતુ સાઠ ટકા ચોક્કસપણે થઈ શકે છે. ડોક્ટર મિશ્રાએ કહ્યું કે આ એક રેડિયો એડિટિંગ પેઇન છે, એટલે કે દુખાવો એક જ જગ્યાએ ન થાય અને વારંવાર જગ્યા બદલે છે. અને આ દુખાવો કેવી રીતે દૂર કરી શકાય? તો ઘૂંટણવાળો જમીન પર સૂઈ જાઓ. ઘૂંટણ નીચે લઈ જતી વખતે જમણી તરફ લઈ જાઓ. જ્યારે ખભા અને હિપ્સને જમીન પર રાખો અને ડાબી બાજુ લઈ જાઓ. તેનાથી તમારા કમરના નીચેના ભાગમાં ઘણો આરામ મળે છે. તમારે તમારા પાકીટને કેવી રીતે રાખવું જોઈએ? તો તમે પૈસા રાખવાવાળી ક્લિપ અથવા તો પાતળી સ્લાઇડવાળું પાકીટ રાખી શકો છો, જે સરળતાથી આગળના ખિસ્સામાં મૂકી શકાય. તમે એવું પાકીટ પણ ખરીદી શકો છો જેની સાથે ચાવીઓ જોડીને રાખી શકાય છે. એવું કરવાથી જ્યારે પણ તમે પાકીટ પાછળના ખિસ્સામાં મૂકીને બેસવા જશો ત્યારે તમને ચાવીઓ ખૂંચશે અને તમે પાકીટને આગળ રાખવા મજબૂર થશો. જો તમે ખાલી પેન્ટ અથવા તો ડ્રેસ પહેરો છો તો તેનું બટન બંધ કરો, જેથી પાકીટ પાછળના ખિસ્સામાં રાખવાની ટેવ ન રહે. જો શક્ય હોય તો પાકીટ ખરીદવાનું જ છોડી દો. એવા ઘણા લોકો છે જે પાતળા કાર્ડ હોલ્ડર અને પૈસા તેમના આગળના ખિસ્સામાં જ રાખે છે.